જય ખુખારમાં મેલડી. બારેજા ધામમાં નશાકારક પદાર્થની માનતા રાખવી નહીં તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
અરે ગોડા, માણસ કહી દે તો તમે આમ ભૂલી જાઓ. કોઈ નેતા એમ કહી દે કઈ કોમ હોય કહેજો, તો ચાર બટન ખુલ્લા રાખીને ફરોક મારી ઓળખાણ ફલાણા જોડે, ધારાસભ્ય જોડે ફરોક નહીં. દાદાગીરી કોક ના કરો કે પાછળ કોકનો સપોર્ટ છે. આ શું ખોટું? પણ એ તો કદાચ તમને એક વખત કીધું હોય ફરી જાય, પણ હું માતા કહેતી હોય કે દીકરા હું બેઠી છું તો કોઈની જરૂર પડશે? કોઈની નહીં પડવા દઉં. જો અત્યારે ભલે કદાચ તમારા જીવનમાં થોડી ઘણી લાચારી હોય, ક્યાંક પૈસા આગા પાછા ઉછા લેવા પડતા હશે, હું જાણું છું. કોક કોકને એવી તકલીફ છે કે વ્યાજે લેવા પડતા હશે, હું જાણું છું. કોક કોકને એવી તકલીફ છે અત્યારે દેવું માથે હશે, એ જાણું છું. કોક કોકને એવી તકલીફ છે રહેવા ઘર નહીં હોય, એ જાણું છું. કોઈનો સંબંધ નહીં થતો હોય, કોઈને કોઈની કોઈ બીમારી હશે, કોઈને ઘરના કકરાટ કંકાસ હશે, કોઈને હાહુ વહુના ઝઘડા હશે, કોઈની વહુ રિહાઈને જતી રહી હશે, કોઈ ઘરનો ઘરવાળો કદાચ એને બોલાવતો નહીં હોય, એને કાઢી મૂકી હશે. કંઈક નું કંઈક બધાના દુઃખ છે. ગોડાઓ ચિંતા ના કરતા, બધાના દુઃખની વેદના હોભરીને બેઠી છું. પણ એમાંથી વીસ ત્રીસ ટકા લોકોના કામ નથી થતા. આટલા લોકો આવતા હોય એમાંથી ત્રીસ ટકા લોકોના કામ નથી થતા. એનું કારણ શું છે કે એમનો અધૂરો વિશ્વાસ, અધૂરી ધીરજ. અહીં આવે તોથી જ પાંચ રવિવારમાં કંઈક કામ કરાયેલો, આગો પાછો થઈને આવશે, દાદાગીરી કરશે, સેવકને કહે છે કે ભાઈ જવા દે હેડ, હું ઓળખાશ મન કોણ છું, ફલાણું ઢેકણું ઓળખાણ કરીને આ કરીને ગમે તેમ ઘૂસ મારીને ગમે તેમ પાંચ રવિવાર ભરવાના, સાત રવિવાર ભલે, અગિયાર રવિવાર ભલે, પણ એક દાડો તે હરખું ટકીને મારી આ વાતો ના વાપરી હોય. અહીંયા આવ્યો હોય મોબાઈલમાં ચેડશે, અહીંયા આવ્યો હોય બાર મેરામ ભરશે, અહીંયા આવ્યો હોય જાત જાતના નાસ્તા કરશે. ભલે નાસ્તો કરો, ફરો હરો બધું, પણ થોડી વાત તો વાપરી લો. પછી બહાર જઈને કહે છે કે હું ખુખાર મેળી જાય માતા એ જો મારું કામ ના થયું, મારે શું કેવું એને, શું કેવું, શું કહો, આ શું ખોટું? એટલે તો હું એવા માણસોને કહીશ, જો ધીરજ ના હોય અને વિશ્વાસ ના હોય ને તો ખોટા સુલ્યા ભાડા વગાડવાના. બીજા પાંચ માણસ ઉપરથી સાચા ભક્તો છે બચારા, એમને બહાર ઊભું રહેવું પડે છે અને તમે સીટ ગોઠવી નાખો. બહાર ઉભેલા ભક્તોની અંદર કેટલો ભાવ હોય એવું માતા જોણું, પાછળ ઉભેલા ભક્તોનો કેટલો ભાવ હોય, આ બાજુ બેઠેલા ભક્તોનો કેટલો ભાવ હોય મારા જેવી માતા જોણે. પણ ભલે કદાચ ખૂણા બેઠા હોય ને તો હું મેલડી, ભલે તમે દુનિયાના અમારા ધામના ખૂણે ખાચરે બેઠા હશે, પણ દરેક ઉપર મારી નજર છે.
એટલે ઉતાવળ કરવી. અહીં આવો ને તો કદાચ કોઈ સેવકનો ઠપકો મળે, આવું કહું છું. આ સાચી વાત કહું, જે મોનો એ માતા શું ગમે તે રૂપમાં ગમે તે રચાવું, તમને થોડું અભિમાન હોય તો લો કોક સેવકનો ઠપકો અપાવું, તરત ફૂલી જાય કે મને ઓળખાશ, હું કોણ છું, હું મેલડી કોક ચાલે ઉપર, હું તને નહીં ઓળખતી, તારા જેવા છાસી છપ્પન નહીં આવે રોજ આટા મારવા. આ શું ખોટું? અહીં કોનું કામ છે? જે અપમાનિત થઈ નહીં તે કદાચ અપમાનિત થઈ નહીં તે નાનો બની ગમે તેવો પદવાળો હોય, ગમે તેવો મોટો હોય, પણ બધું એનું અભિમાન, એના પદનું અભિમાન, એના નામનાનું અભિમાન, એના પૈસાનું અભિમાન બધું એના ઘેર મૂકીને આવે અને અહીં આવીને એકદમ ગરીબ બાપડો બચારો રહી અને કોઈક કદાચ એમ કે ને કે આ આગો ઉભો રહે તો એ કદાચ અપમાનિત થઈને તે હા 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 ભાઈ રામ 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 એમ ઉભો રહે, એનું અહીં કામ છે. ભલે પછી બાર મોટા તમે સાહેબ હોય. આ શું ખોટું? મારું થવું હોય તો જો મારી કૃપા પૂરેપૂરી જોવી હોય તો અને કઈ કામ કરાવવા હોય તો મોનો નારિયેળ, શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, મોનો પેંડા, સુખડી, તમારે જે મોનું એ મોને, ઊંચો ના પડે. મેં કોઈ કીધું હું નારિયેળમાં કામ કરું છું? મેં કોઈ કીધું શ્રીફળ ચુંદડી કે અગરબત્તી હું કામ કરું છું? કોઈ દાડો મેં કીધું મને સુખડી બહુ વાલી છે? કોઈ દાડો કીધું? કોઈ દાડો મેં કીધું કે મને પેંડા બહુ વાલા છે? કોઈ દાડો કીધું મને કાજુ કતરી બહુ વાલી છે? કોઈ દાડો મેં કીધું કે કાજુ બદામ મને બહુ વાલા છે? કોઈ દાડ કોઈ વસ્તુ મેં કીધું કે આ વસ્તુ આલો તો હું જબરું કામ કરી આલું? અરે તમે જે મોનો એનથી મારે કોઈ મતલબ નહીં, પણ તમે બોલ્યા છો અને તમારી શ્રદ્ધા કદાચ જોઈ, તમારો વિશ્વાસ જોઈ અને તમે શું બોલો છો એ મને ધોન નહીં હોતું, તમારું કામ પૂરું પાડી આલું. પણ ખાલી તમારી એટલી ફરજ છે કે તમે જે બોલ્યા છો બસ એ પૂરું કરજો. તમે પાંચ નારિયેળ બોલ્યા હોય તો પાંચ નારિયેળ મેલજો, પૂરા કરજો. તમે શ્રીફળ ચુંદડી અગરબત્તી બોલ્યા હોય તો શ્રીફળ ચુંદડી અગરબત્તી મૂકજો. તમે જો જે બોલ્યા છો એ મારા ધામમાં ચડાવજો. ક્યારે હું માતા એવું નહીં કહું કે તમે શ્રીફળ ચુંદડી અગરબત્તી સિવાય આટલી વસ્તુ મૂકો. હું માતા તો તો સુધી કહીશ, તમે જો ઘેર બેઠા શ્રીફળ ચુંદડી અગરબત્તીની મોનતા રાખી છે તો તમે દુનિયાના મંદિરો ધામમાં આવું કર્યું હશે કે કદાચ એની જગ્યાએ કે લાવો સો રૂપિયા મેલ દઈએ, પણ મારા ધામમાં એવા સો રૂપિયા ના મેલતા તમે. હા, હરખથી હરખની વસ્તુ જુદી છે, હરખની વસ્તુ જુદી છે, પણ જો તમે માન્યું છે કે માં મારા કામ થઈ જાય તો શ્રીફળ ચુંદડી અગરબત્તી કે પેંડા કરીશ, હાર ચડાઈશ, તમે જે બોલ્યા હોય. પણ અહીં આવો એટલે વિચાર આવો કે લાવો ને ભીડ બહુ છે, લો ભાઈ સો રૂપિયા મેલ દેજો. તે સો રૂપિયા લઈને હું શ્રીફળ ચુંદડી અગરબત્તી તમારી લેવા નહીં જઉં.
પ્યાસા આલી એક લે પકડ તારા સો રૂપિયા, સો રૂપિયા પણ ભૂખ છે, તું જે બોલ્યો છું એ કર. આ શું ખોટું? પછી કડક ઉઘરાણી કરું કે લાય હેડ નારિયેળ મારું, હેડ સોની મોની સો રૂપિયા મેં નહીં મોન્યા, તું બોલ્યો તો નારિયેળ, મારા નારિયેળ જ જોઈએ. પછી તું બે હજાર મેલું તો બેકાર, એનો માતા કહેવાય. પછી બે હજાર રૂપિયા હા હેડો સો રૂપિયા ચાલશે મેલ દો. અહીં એવું નહીં થાય, દુનિયાના મંદિરોમાં થયું છે. અને હું તો કહું છું કરતા નહીં એવું. તમે જે બોલ્યા છો, હા હજુ કંઈક બોલી ગયા હોય ને કદાચ તમારી જોડે મજબૂરી આવી, ધારો કે કોઈક બોલી ગયો હરક મને હરક માં મારું આટલું કામ થઈ જાય તો માં તારા પારે આવેલા દરેક ભક્તોની પ્રસાદી કરાવીશ. હવે પેલા આવું પટેલ ચેટલાય બોલી જ ગયા, જયારે પાંચસો માણસ આવતા હતા, કાલે કરું કાલે કરું કાલે કરું કાલે કરું કાલે કરું કરી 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 પાંચ લાખ માણસ થઈ ગયા. હવે તો માથું ગંજેરે સારું આટલા માણસની પ્રસાદી કરવી તમને, પણ એ ખચાસ રાખીને એટલે વધ્યું હોય. આવા માણસો મળે છે મને, હરકમાં નરકમાં બોલી જાય. હું તો કઉ છું બોલવાનું આવતું જ નહીં, બોલશો નહીં, બોલો તો પૂરું પાડો, નકર બોલશો નહીં. હા શું ખોટું? હું તમને નહીં કહેતી કે તમે આ મોનો, આટલું કરો, આટલી સેવા કરો, પ્રસાદી કરાવો. કોઈ દાડો કીધું કે તેલનો ડબ્બો મોનજો ભાઈ તમારા કામ કરી આલીશ, ચોખાન કટ્ટા મોનજો તમારા કામ કરે. અરે ગોડા હું એ મેલડી છું, કોઈ વસ્તુ ના મોનો, ખાલી એમ કહો કે તારા દર્શન કરી તો દર્શનમાં કામ કરી આલું. આ શું ખોટું? તો મને કોઈ વસ્તુની ખોટ, તમારે ખોટ હોય લઈ જજો અહીંથી. એટલે તમે જે માનતા રાખી હોય, તમે જે બોલ્યા હોય એ વસ્તુ અહીં પૂરી કરવી. હા, કંઈક ભાવિક ભક્તો હોય તો બોલો મારી દારૂની બોટલો મોનીશ, ધીરે રહીને થેલીમાંથી કાઢે, મારા સેવક કે ગયે અહીં ચો લઈને આવ્યો તું, અમારી મેલડીમાં નહીં ચડતું આ, પણ કે મેં માનતા રાખી હતી. એવા એવા વાર એવા લોકોને કહીશ કે તમે અત્યાર સુધી મેલડીને દારૂ જ ચડાયો છો તો પછી દારૂ જ હું છે તમને માનતા હોય તે. આ શું ખોટું? પણ એવું માન્યું હોય ને તો દારૂની જગ્યાએ જે એક લીટર દારૂ મોન્યો હોય દાખલો ઇંગ્લિશ, તેની જગ્યાએ થમ્સઅપ લાવી દો તો ચાલશે. આ શું ખોટું? સોડા લાવી દો, પણ લીટર હોય તો લીટર જ તે, સાડી સાતસો હોય સાડી સાતસો જ, એ તમારે તોલીને લાવવાનું. અને અમુક લોકો બકરા મોને બોલો કે મારી રમતો મેલવાનો, અલ્યા રમતા અહીં આખા ગામમાં ફરતા થશે, જપો ના. આ શું ખોટું? ઓ બારે જા ગોમ આખું બકરા રમતું કરવાનું તમારે? પટેલા રાડો પાડી પાડીને કેવું પડે માણસોને. મેલડીમાં છે કે માં જો આ હારું થઈ ગયું રમતો બકરો મેલીશ. એક જણો રમતો કુકડો લઈને આવ્યો તો બોલો, અલે અહીં ચો હાચવવું હોય જગ્યા છે? આ શું ખોટું? એટલે બે હાથ જોડીને કહીશ, આ હોભરતા હોય તો કે હું બકરા લેનારી, દારૂ લેનારી, સિગરેટ પીવા વાળી માતા નથી. તમે સાત્વિક કોઈ પણ વસ્તુ ધરાઈ શકો, મોની શકો. સાત્વિક મતલબ સાત્વિકમાં બધું ચોખ્ખી વસ્તુ આવી જાય, મીઠાઈ છે, ફ્રૂટ છે. તમે જે સાત્વિક વસ્તુ મતલબ સમજો કે જેમાં કોઈ વસ્તુ કોઈનો જીવ ના આવતો હોય, માંસ મટન ના આવતું હોય, આ તે દારૂ સિગરેટ એના રહિત જે આવતું હોય એ બધું સાત્વિક કહેવાય, બરોબર? તમે તમારે કોઈક ડુંગળી નું વાળું કોઈક વસ્તુ લાવો તોય મન સ્વીકાર છે. સાત્વિકમાં ડુંગળી ના આવે, લસણ ના આવે, પણ છતાંય તે તમારે ભાવથી એ લાવો તોય મને વાંધો નથી. પણ મારા ધામમાં કોઈ પણ એવી કેફી પદાર્થ હોય એવી વસ્તુની, નશાકારક પદાર્થ હોય એવી વસ્તુની, કોઈ સિગરેટની, કોઈ પણ જાતની એવી વસ્તુની માનતા કોઈએ રાખવી.